ઉપ.
હાથ ઉપર કરી દે ને, નહીં ઊભું થાય.
એ ટાટીઓ લેવા દે તું. હાલો, શું કરો તમે બે?
કાંઈ દીધું છે.
લે હાલ, હાથ ઉપર કરી દો.
તમારો દીકરો વાય છે.
હાલો.
થઈ ગયું. ડોકું રેવા દીજો.
તું ભીનું થાને, તને કેટલી વખત ના કરું, સમજાવું?
ધીમે પાછું પડે જાય, એક દિન પડી. ઓ ઓ ઓ ઓ.
એટલે નક્કી ના
ટાંગા આવી ગયા.
ઓલું લે લાકડું, ઓલું ઓલું લેતા લાકડું, ઓલું લે.
લાડબો.
આ પેલા આધાર કરીને પૈસા લાકડું ભરી દે.
હાલો, લાકડું ભરાવ, તમે ઠાઠ હજાર કરો.
એ તું આગળ પકડ, બસ ઓલું પકડી દે.
હાલો કરો.
હાલો મૂકી ને હાલો.
અરે કુદા, પણ અહીંયા મારા હાથમાં તો હજી હલવાનું છે. ક્યાં આગળ તો આઈન પતાવા દે ગઈ.
એ હાલે, બસ હાલો હાલો.
હાલ હવે કર. હાલો, હાલ કેશું કે
શું કરે? એ શું
કેશું?
કરે?
હાલ કેશું ઢગા.
બસ બસ, આગળ પકડી રાખ ખાલી.
હાલો, હેઠું રાખી કુદા થોડોક.
હા, દેખ એટલું રાખો બસ, થોડું
બસ શિવા કાકા પકડ્યું, મેં જાયલું નહીં સરખું બળ કરવાનું એટલે
તારું તો આ થાય નહીં જતું શિવા દાદા.
ઉપર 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 જગ્યા
પાછા આવો.
હા બસ,
બસ, એક ન પડો
ટાંગો બોલાઈ ગયો આગળ.
ઉપર પડી
તું ભીનું થાને, ખોટું બસ.
આ તો એક બિન વાર છે, આ વાસરું છે, ઊભું રહે તો નથી ને, આ જવાય ઊભું કરવું પડે છે.
પીયો રહેજો.
હવે પગ છે
હવે
એક છે છે એક પગમાં વજન આવતું બસ.
હેઠું
હવ હવ
હા, પડી ન જાય કુદા, પકડો.
એક તો આવડે આ બિન વર્ષી, એક આ બિન વર્ષી અને જીવડા પડ્યા હે. આ સવાર તો આગે પકડ પકડ પકડ.
બોલો, જાવ ખા ખા. બોલો. ચમસાને આવ્યો. કોણ?
એટલે અહીંયા સહી છે
એટલે અહીંયા છે. આ વાર લગી છે.
વાસડું,
બીજું હું મેહુલ સેવા દીધો ટાઈમ છે. હા,
એટલે જ કહું છું, વાસડું ઊભું કરવા જાય ને ગોટડી તો અહીં લેતો હોય. હવ હવ અત્યારે નથી ઠેમ એ દાઢીનો, અત્યારે ગાયો કે વાડીએ જાવ, વાસડું ઊભું કરવા આવ્યા, વાસડું ઊભું કરવા આવ્યા હતા.
બંધ કર્યું ધંધો કર્યો બંધ. આ ધંધો બંધ કર્યો.
તો તું આખી દુકાન લઈ જા ને આપડી સાઈ જાય દો. અને વાસણાને એક ટીંગાળી રાખ્યું છે, સમજો, વાસણાને ટીંગાળી રાખ્યું છે.
સારું, હાલો, હમણાં ફોન.
પછી વાત
બહાર ગયા પગડી.
હું કે
પેલું છે મેં જ્યાં
પૂછે કે બે ને હું નીંદ નાખી પડે ના કે એક મિનિટ પકડી દે.
આ કામમાં ખોટા રહીનું નહીં નહીં નાખ્યું રહી જાય ને પાછું બે જશે ને.
ઉભો રે.
ફાટું ફાટું
હા, એ પાણી બાણી ભરી જાવ, પાણી
નીંદ ખાપડા જો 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 ક્યાં તો નથી નીંદ નાખ્યું એટલે પડી જાય. ડોકું ડોકું હેઠું કરવા જાય છે ને
પકડી. એનું ત્યાં કંપો છે પણ કે ઓલા પણ એક ભેંસ ઊભી કરવાની છે ને તો લઈ ગયા આપણે ગામમાં વિનુભાઈ લઈ ગયા.
ક્યાં એનું પછી
મેં કીધું
આમાં ખોટા રહીનું પડી હું જાતું બીજું મેં ગયું.
નહીં પડે.
આવી ત્યાં ભીડ ઠોકાય.
હા, હું તો હિસકો બાંધીને બાંધી દેવાનો.
હમ
આ ગાને તો
ચાલ ના, આખી ડોલ ભરતો હોય ઓછું છે.
હવે સોરાડો.
મારો ના બસ લાઈક કરી દીધો તમને થઈ ગયો.
લાઈક કરી દેજો. અને અંગૂઠો આપજો.
હા, એને જ દેખાડું. યસ. તો અહીંયા પાણીની વ્યવસ્થા મોટો જબરો ટાંકો છે, એનાથી પાણીની વ્યવસ્થા કરવામાં આવે છે. આ બિનવારસી જે બીમાર હોય ને આ એટલામાં એટલામાં હસવામાં આવે છે. હા, એટલી સેવા કરી છે.
ભલે બે ગયું.
કાઢ લે, કાઢ લે,
એ દાંત
સરખું બેઠું કરી નાખો પેલા.
તારી ખમો એમ હોવે જો કરી
લીધું
મૂંઝરી ગયું. આનું કામ જ નથી હાજુ થવાનું.
એને હરખું તો બેઠું કરી નાખ્યું.
એટલે આને
ઓય
આને શું કરો? શેમ્પો કરે, આખો દી ઊભું જ રાખો.
કાલ ગંપો લાવીને એક થર ઉભું રાખ્યું. તે કેમ આખી રાત રાખ્યું, આ આખો દી રાખ્યું ઘોડે.
આમ નામ કરે
ઓય
કશાક તેને બાટલા ચડાઈ દે.
કાલ બોલાવી દો. બેઠું કીન વાળી ઊભું ક્યાં આજ નું આવે.
આજ નહીં થાવ એમ.
ઓલો તો પગ વાળ દે.
આગળ વળાય.
એ આ વાયલ લે
અરે આ વળાય બરાબર.
અને આમ એ દેહે ત્યારે વળે.
હાલ ભાઈ,
અરે આમ કરીને આમ ઊંચું કરી ઓલો પગ વાળ બેઠું કરવાનું.
હાલો.
આવજો આવજો.
બસ હવે પાછું ઉઈ જાય.
કાઢો લ્યો પગ
પાછું નથી હોવા જવાનું.
તો કેમ ભાઈ?
ના ના, આવડો પગ બારો કાઢવાનો છે.
તો આમ ગલોટી ખાઈ
નો ખાય આ પગ બારો કાઢ.
પપ્પા ક્યાંક મારે રે.
હવે જરાક અંદર દે.
આ કેમ હુવાય રહ્યું?
બસ બસ.
બેઠો ઉભે.
એમ નામ છે ને એટલે ખાવા મળી જાય બેઠું કાંઈ વાંધો નહીં.
આ પેલે તો તે પાણી.
આ જો પાછું મુજરી ગયું.
એ વાંધો
મને બગડ્યું.
ડોલ લઈ લઉં.
ઓલો દાંત કાઢે.
એ રીતે એને કીધું પ્રવાસમાં જવું, ભરતું ચાલુ જ હતું.
હા, તો પરવાસમાં તું બાર વાગે ગયો હતો.
મને જ ન કીધું.
પછી ઓલો ખાઈ ને તારે આવવું પડે ને તો કે બધાને કીધું ભરથાના પ્રોગ્રામમાં આવે.
એમ નહીં તો મને જ ન કીધું. મને જ નતું કીધું.
એ જરા કાંઈ ઓલું કરવું તારે
ગ્રુપમાં નાખ્યો તો ગ્રુપમાં નાખ્યો તો તારે ગ્રુપમાં રહેવું જ નહીં શું લે.
હે કે તમે ત્રણ તો પાર્ટી ખેત ત્રણ તો કીધું બે ખેત આવડું આ ભાગ ત્રણ તો
તો મને એક કરવા લો કઈ કા.
હવડા
હમ ખેત ખેત
હવટાનું પછી એક તારું ડોલ ડોલ નાખતો મૂતર વાળા હાથ નો કરતા
વીડિયો ચાલુ વાંધો નહીં, ભલ થાય.
ભાંગી જાય છે હો.
બસ બસ.
આ તો ઉપડા પછી દઈ ગયો.
હર હર મહાદેવ.